અને જે વ્યક્તિને કંઈક મેળવવા, જીવન જીવવાની ઈચ્છા છે ને, એના માટે દરરોજ સૂર્ય સોનાનો છે. એ સૂર્યની રાહ જોવે છે કે ક્યારે સૂર્ય ઉદય થાય અને હું ભગવાનને આપેલી આ પ્રકૃતિની આગળ કંઈક દોડું, કંઈક મેળવવા માટે દોડું. અને મેળવતા મેળવતા કંઈક થાકી જાઓ, હારી જાઓ, પડી જાઓ, ગબડી જાઓ, તો એને આશા હોય કે મારો કોઈ હાથ પકડે, અને એ છે પરિવાર. આ પરિવાર એકબીજાના ઋણ ચૂકવવા માટે મળ્યો છે. બાકી ગીતા, ભાગવત, આ બધા શાસ્ત્રોમાં કહે છે આપણી ગેમ પહેલેથી ફિક્સ જ છે. આપણે કેટલું જીવવાના છે ઓલરેડી ફિક્સ. આમાં કોઈ એક સેકન્ડ વધારે પણ ન જીવી શકે, ઓછું પણ ન જીવી શકે. આ જીવન અંતર્ગત જે ઉતાર ચઢાવ આવવાના છે આ ઓલરેડી ફિક્સ. આપણું ધારું થોડું થાય છે કાંઈ? આપણે જે ઈચ્છા કરી એવું થાય છે? જો આપણી ઈચ્છા પ્રમાણે થતું હોય તો મારે તમારે બધા ધીરુભાઈ અંબાણીના ઘરે જન્મ લેવો છે. કેમ આપને સુરતમાં 12:45 ગાળામાં નાખી દીધા? કેમ? કારણ કે આપણું નથી હાલતું. આપણે ક્યારે કોઈનું બુરું નથી કર્યું, ક્યારે કોઈનું ખોટું નથી કર્યું, ક્યારે કોઈને હેરાન નથી કર્યા, છતાં સૌથી વધારે દુઃખ આપને કેમ આવે છે? ક્યારેક પ્રશ્ન પૂછવા આવો. મેં મારા જીવનમાં કોઈને હેરાન નથી કર્યા, છતાં દુઃખ કેમ આવે છે? અને એક એ પણ પ્રશ્ન પૂછવો જોઈએ કે મેં મારા જીવનમાં કોઈને હેરાન કર્યા સિવાય કાંઈ નથી કર્યું, તોય મોજમાં છું. આ ક્યારેક ક્યારેક પ્રશ્ન પૂછીને આનો નિવારણ લાવો, આનું સમાધાન લાવો, બહુ જીવવાની મજા આવશે. ભગવાને પરિવાર આપ્યો છે ને, બહુ મોટી ભેટ છે. આને પ્લીઝ સમજજો, કારણ કે જ્યારે નહીં હોય ને ત્યારે બહુ દુઃખ થશે. આજે છે ને તો ખૂબ પ્રેમથી આનંદથી જીવી લ્યો. વિશ્વમાં એવા ઘણા ઘણા લોકો છે જે પરિવાર વગર તરસે છે, જે ભાઈ વગર તરસે છે, જે મા વગર તરસે છે, બાપ વગર તરસે છે. એની સામે તો ભગવાને આપણે આપણી ઓકાત કરતા વધારે આપી દીધું છે. અને રિસ્પેક્ટ સમજીને હરેક પરિવારનો સંબંધ નિભાવો, હરેક સંબંધને પ્રામાણિકતાથી નિભાવો. કોઈ પણ સંબંધ હોય, એક પુત્રનો સંબંધ, એક પિતાનો સંબંધ અને એક પતિનો સંબંધ, આ ત્રણ રોલ નિભાવવા માટે મોકલ્યા છે એક પુરુષને, કે બેસ્ટ પરફોર્મન્સ કરે, એવું પરફોર્મન્સ કરે, કારણ કે આ જજ સાક્ષાત દ્વારકાધીશ છે. અને અહીંયા તમારા બહારના નાટક નહીં હાલે. ભજન કરવું છે ને તો સાચું કરો, નકર બંધ કરી દો નાટક.
ભજન કરવું છે, આપણા ભજનથી એ ભજન રગદોળાય, એ ભજન કલંકિત થાય, એની કરતા ભજન સાઈડમાં મૂકી દો. પેલા સભ્ય પુરુષ બનો, પેલા વ્યવહારિક વ્યક્તિ બનો, પેલા પારિવારિક વ્યક્તિ બનો, પછી ભજન પકડો. માળા પહેરવાથી ભગત નથી થવાતું તો આખી દુનિયા માળા પહેરી લે. ભગવા કપડા પહેરવાથી ભગવાન નથી મળતો, નકર અહીંયા બધા હાથે હાથ દિવસનો ભગવા કલરનો ડ્રેસ કોડ રાખે. કપડાથી ભગવાન મળતો હોય, બહારથી ભગવાન મળતો હોય, બહારની શોભાથી ભગવાન મળતો હોય, બહારના નાટક કરવાથી મળતો હોય ને, તો નંબર 1 નાટકબાજ આપણે બધા છીએ, નંબર 1. પણ ભગવાન ગીતામાં કે છલો છલયસી અહમ, પોતાની વિભૂતિ બતાવે છે. ભગવાન પોતાની વિભૂતિ બતાવે છે કે અગર કોઈ વ્યક્તિ નાટક કરે છે ને, તો એ નાટક કરવાનો બાપ હું છું, એનો બોસ હું છું. ભગવાનને નહીં છેતરી શકીએ આપણે. એવો છેતરી નાખશે ને ખબર પણ નહીં પડે. દુનિયાની બધી વસ્તુ આપણી પાસે હશે પણ સુખથી વંચિત હશો, આનંદથી વંચિત હશો. હજારો નોકર ચાકરો, ધન સંપત્તિ, માન પ્રતિષ્ઠા, ઐશ્વર્ય બધું હશે, પણ જે સુખ અને આનંદનો અનુભવ હશે ને એનાથી વંચિત રહી જશે. આ દુનિયામાં બધી વસ્તુની પ્રાપ્તિ સુખ અને આનંદ માટે તો છે, અને એ જ ન મળે તો ખાક છે. આ પરિવાર મળ્યા પછી જો પ્રસન્નતા આનંદ ન હોય તો શું કામનું? એટલા માટે આપણા પિતાજી દરરોજ, હું વારંવાર મારી કથામાં કહું છું, થોડો સમય પરિવાર માટે આપો, થોડો સમય. આપણે બધા હોશિયાર એટલા બધા નથી થઈ ગયા કે આપણે આપણા પરિવારને, આપણે આપણા મા બાપને સમય ના આપી શકીએ. અને બાપ આપણી પાસે કંઈ બીજું માંગતો પણ નથી, એને આપણી પાસે કંઈ જોતું નથી. એ સવારનો લઈને સાંજ સુધી એટલા માટે બેઠો હોય, મારો દીકરો આવશે, મારી સાથે કંઈક બેસીને કહે છે કેમ રહ્યું બાપુજી, આજે હું કર્યું? એક જ શબ્દ જોતો છે ને, ખાલી આવીને તમે એમ કે બાપુજી કેમ છો, આજે હું કર્યું, ગયો, એટલું કહેશો ને એના આખા દિવસનો થાક ઉતરી જશે. આપણે ક્યાં ટાઈમ છે રળવામાં, પૈસા કમાવા, મોજ કરવામાં ટાઈમ નથી આપણી પાસે કે આપણે શાંતિથી આપણા મા બાપ, આપણા પરિવાર સાથે બેસી શકીએ, એની સાથે બે પાંચ શબ્દ બોલી શકીએ. પણ આનો અનુભવ ક્યારે થાય સાંભળી લેજો. જે બાપ દરરોજ આપણી રાહ જોતો હોય અને આપણે સીધા એ પિતાજી નામ જોઈને સીધા અંદર ઘરવાળી આગળ વયા ગયા હોય કે નીચે મિત્રો આગળ વયા ગયા હોય, આ બાપ જ્યારે ન હોય અને જ્યારે ફોટામાં હોય ને, જ્યારે એમાં હાર લાગેલો હોય ને, ત્યારે બાપની સામે જોવો ને ત્યારે રોવું આવે છે કે આ દરરોજ મારી રાહ જોતો હતો, પણ હું ભાગીનો ફૂટલો કે હું 2 મિનિટ મારા માથાને એના ખોળામાં ન મૂકી શક્યો. વિચારો, શું આ જવાબદારી છે પુત્રની?
જીવતા બાપને બરાબર હાચવી લેશું ને, બહુ હાચવી લેશું ને, તો 2 વર્ષ વધારે જીવી લેશે. આ બધાની જવાબદારી છે. બધા વ્યક્તિ આ શીખે. આપણે ભૂલી ગયા, આપણે આ સંસારની આંધળી દોડમાં એટલા પાગલ થઈ ગયા છે ને કે આપણા મૂળ સ્ટેશન ભૂલાઈ ગયા છે, આપણા મૂળ સ્ટોપ ભૂલાઈ ગયું છે કે જ્યાંથી આપણું સર્જન છે, જ્યાંથી આપણો જન્મ છે. આપણે એને કેટલો ન્યાય આપ્યો? હરેક વ્યક્તિ પોતાના હૃદય ઉપર હાથ રાખીને નક્કી કરે. હું પહેલા, કારણ કે કથા પહેલા મારા ગુરુજીએ કીધું તું વ્યાસપીઠ ઉપર બેસ ને ત્યારે કથા પહેલા તારે તારા માટે કરવાની, પછી બીજા માટે હોય છે. હૃદય ઉપર હાથ રાખીને કહેજો કે મેં કેટલો મારા પિતાજી સાથે સમય વ્યતીત કર્યો છે, મેં કેટલો એની સાથે રહીને હસી મજાક કરી છે, આનંદ કર્યો છે. એને તમારી કોઈ ધન સંપત્તિ હારે કંઈ લેવા દેવા નથી. તમે મોટા મોટી સારી ગાડીમાં બેસાડો ન બેસો, ડઝ not matter. એને એક જ વસ્તુ છે કે બસ મારો છોકરો મારી સાથે વાત કરે, ઓર કુછ નહીં ચાહતા. પછી ફોટા અમે જોઈને તમને રોવું આવશે કે મેં શું કર્યું આના માટે, જેણે મને આ સંસારમાં સર્જન કરાવ્યું, જેના કારણે મારું અસ્તિત્વ છે, જેના કારણે મારું ફેમસતા છે, મને લોકો ઓળખે છે, હું શું કરી શક્યો એના માટે? આ ઋણ ચૂકો. કારણ કે જેમ આપણા પિતા, આપણા મા, આપણા મા બાપ આપણા માટે દુઃખી છે ને, એમ આવતીકાલે આપણા છોકરા પણ આપણા માટે દુઃખી થશે, એને પણ ચિંતા તો થશે જ. સાવધાન, હાચવી રાખો. આ એક અમૂલ્ય ચાવી મળી છે, પરિવાર એક અમૂલ્ય ચાવી છે, અમૂલ્ય ધન છે, જેને આપણે જેટલું સાચવશું એટલું વધશે, એટલો પ્રેમ વધશે. પોતાના નાના નાના ઈગોને લીધે આપણે કેવા સંબંધ તોડી નાખીએ છીએ, આપણે આપણા દુશ્મન બની જાય છે. અહંકાર વિમૂઢ આત્મા કરતા અહમ ઇતિ મન્યતે, ગીતામાં પણ ભગવાન કહે છે, અહંકાર જ્યારે થાય ત્યારે વ્યક્તિ પોતાને કરતા માને છે, હું જ કરતા છું અને હું જ કરવાળો, હું જ બધું કરું, આવો જ્યારે વિચાર આવે છે ને ત્યારે એ વ્યક્તિનું ફોલ ડાઉન, પતન થાય છે. માફ કરી દો બસ. જે પણ આપણા ગુનેગાર હોય, જેને આપણા મનમાં જેના પ્રત્યે દ્વેષ હોય, આ કથા સાંભળીને હૃદયથી એને માફ કરી દો. યા તો આપણા કારણે કોઈક દુઃખી થયું હોય, આપણા કારણે આ કોઈ દુઃખી થયું હોય તો વ્યક્તિ પાસે જઈને માફી માંગી લ્યો.
આ જગતનું સૌથી મોટું બેસ્ટ સ્લોગન છે. અને આમાં તમે બહુ હળવા થઈ જશો, તમે જોજો. અને ભારી ભારી થઈને આટા મારવામાં મજા નથી. બહુ વજનવાળા ન રહ્યો, હલકા રહ્યો, હળવા થવું જોઈએ. અને હળવા થવું હોય તો અંદરની બધી વસ્તુને કાઢવી પડશે. વિદેશમાં જઈને જ્યારે આપણે ચેકિંગ થાય આપણું, ત્યારે બધી વસ્તુ નથી કઢાવતા. એમ જ્યારે આ પરિવારમાં કે ભગવાનની ભક્તિના પ્રેમ રાજ્યમાં પ્રવેશ કરવો છે ને, તો એની પહેલા આપણી અંદર પણ જે આ બધી વસ્તુ જે ત્યાં લઈ જવા જેવી નથી એને કાઢવી પડશે અને એકદમ હળવા થઈને જવું પડશે. અને નથી આમ કરતા, ઊંધા ફરો, નથી ફરતા. આ પરિસ્થિતિ ભજનમાં કરો, બહુ આનંદ આવશે જીવન. એક એક ક્ષણ આનંદવાળો છે, એક એક ક્ષણ આનંદવાળો છે. પણ કોણ જાણે આપણે માથે રહીને જ આપણે આદરી છે. આ સુખનો અનુભવ કેમ નથી લઈ શકતા આપણે? આ આનંદનો અનુભવ કેમ નથી લઈ શકતા? ભગવાને તો બધાને અધિકાર આપ્યો છે. इसलिए બેસ્ટ રોલ નિભાવો, કેરેક્ટર બેસ્ટ નિભાવો. એક પુત્રનું, એક પિતાનું અને એક પતિનું, અને બેનું, એક દીકરીનું, એક પુત્રીનું, એક પત્નીનું અને એક માનું. એમાં જે પણ જવાબદારીઓ આવે ને આ નિભાવો. પોતાના પરિવારને પકડી રાખો. અને માફ કરજો, મારી વાત તમને આમ ચૂભે તો, પરિવારને તોડવામાં 100માંથી 80% હાથ બહેનોનો છે. તમને વાત ગમે કે ન ગમે પણ સત્ય છે. એક જ થાળીમાં ખાવાળા બે ભાઈને વચ્ચે દિવાલ કરવામાં કોઈ મજબૂર કર્યા હોય તો બહેનો છે. આ શીખો ભાગવતમાંથી કે આપણા કારણે જે નાનપણથી સાથે રમતા, સાથે આનંદ કરતા, સુખ દુઃખ હાથે વ્યતીત કરતા, એને અલગ કરવાનો અધિકાર કોણે આપ્યો છે? મા વગર જેને હાલે નહીં, મા બાપ વગર હાલે નહીં, એને અલગ કરવાની જવાબદારી કોણે હક આપ્યો છે આપણે? એક સ્ત્રી તરીકે આપણી જે જવાબદારી છે ભગવાને બહુ ટોપ આપી છે આપને, પણ કદાચ આપણી જવાબદારી નિભાવી નથી રહ્યા. અને જ્યારે જવાબદારી નિભાવી નથી રહ્યા ત્યારે ઠાકુરજી પણ આગલા જન્મમાં કોઈને સ્ત્રી બનાવતા 100 વાર વિચાર કરશે કે આને મારે નથી બનાવી, આણે તો કેટલા ઘર ભાંગી નાખ્યા છે. એક સ્ત્રી એક એવી કડી છે જે કડીથી બધા જોડાયેલા હોય છે, અને આ કડી જ્યારે ઢીલી પડે છે ને આખો પરિવાર વિખાઈ જાય છે.
સહન કરીને પણ પકડી રાખો, બસ સહન કરીને. આ જગતમાં એ જ ચાલ્યું છે, એ જ પરિવારનું ચાલ્યું છે જેમાં કોઈને કોઈ સહન કર્યું છે. બસ લોંગ પરિવાર ચાલ્યું છે એ કે જેને જ્યારે એક વ્યક્તિ સહન કરવાનું બંધ કરી દેશે ને ત્યારે દિવાલો આવી જશે, હિસાબો થઈ જશે, મકાનના નંબર અલગ અલગ થઈ જશે. અને એક વ્યક્તિ જ્યાં સુધી સહન કરશે ને ત્યાં સુધી બધું ટકી રહેશે. એ કોઈ પણ હોઈ શકે છે, એ ઘરનો કોઈ પણ સભ્ય. એટલા માટે આ રાખીએ, પકડીને રાખીએ. કાંઈ દુઃખ જેટલું સંકટ આવે આપણે આપણા માથા ઉપર લઈ લેવ બહેનો, પણ આપણા પરિવારને આંચ ના આવવા દઈએ. ભગવાન ઉપર જોતો જોતો વિચાર તો કરે ને કે મેં આ લોકોને પરિવાર આપ્યો, કેટલો ખુશ છે, ત્યારે ભગવાન ખુશ થશે. પણ મેં આના પરિવાર આપ્યો એકબીજાને હિસાબ ચૂકવવા માટે, પણ આ તો વધારતા જાય છે હિસાબ, તો એ દ્વારકાધીશ એ ઠાકુર પણ દુખી નહીં થાય. બહુ આનંદ આવશે જીવવામાં. બાકી વજનના ભારે ભારીને એકદમ આર્ટિફિશિયલ જીવન જીવવું ને એની કરતા રિયલ જીવન જીવીએ, રિયાલિટીમાં જીવન જીવીએ. આર્ટિફિશિયલ તેલ પીવા જાય ભાઈ, દુનિયાને દેખાડવા માટે નથી જીવવું. હું રિયાલિટી જીવન કેમ ન જોઉં? હું આમ કહીશ તો આને ખોટું લાગશે, આમ કહીશ તો આને ખોટું લાગે છે, એના માટે હું બદલું? એને સારું લગાડવા માટે હું બદલું? બીજા ગામને? આ પરિવાર માટે હોય તો મરવા માટે પણ તૈયાર હોવું જોઈએ પરિવાર માટે. આ રામ રાજ્ય છે. આ જ્યારે થાય ને ત્યારે હૃદયમાં રામનો જન્મ થાય. આ સદગુણો જ્યારે વિકસિત થાય ને ત્યારે વાસ્તવમાં અંદરથી રામ પ્રગટ થાય છે. इसलिए હમ આપણા ઘરને અયોધ્યા બનાવવું હોય તો રામ બનવું પડશે આપણે. રામ બેસ્ટ રાજા હતો, બેસ્ટ પુત્ર હતો, બેસ્ટ પતિ હતો. આપણે સીતા બનવું પડશે, જેમાં સૌથી વધારે સહન સીતાજીએ જ કરવું પડે છે, બહેનોએ જ કરવું પડશે. એટલા માટે ભગવાન એની અંદર એક એક્સ્ટ્રા ઓર્ડિનરી શક્તિ મૂકે છે. એ દુનિયાના જેટલા પણ દુઃખ છે એ સહન કરવાની ક્ષમતા માતાઓની અંદર છે. પણ સહન કરીને પણ પરિવારને મજબૂત હાથમાં રાખીએ, સાથે રાખીએ. ન ગમતા એકબીજાનો વ્યવહાર, એકબીજાના વચન ન ગમતા હોય છતાં પણ હસતા હસતા સ્વીકાર કરી લે, હશે જવા દો, પરિવારનો છે. પણ સિરિયસતાથી ન લઈએ, એને લાઇટલી લઈને કાઢી નાખો તો આ સંબંધ લોંગ લાઈફ સુધી અને લોંગ ટાઈમ સુધી ટકશે.